ખાટુ શ્યામ જતી તીર્થયાત્રાઓ યાત્રાળુઓને નડ્યો અ- ભયંકર અકસ્માત. બે વાહનોની ટક્કરમાં છ ના કમકમાટીભર્યા મોત નીપજ્યા છે. રાજસ્થાનના બુંદી જિલ્લામાં રવિવારે સવારે ડમ્પર અને ઇકો વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં છ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે ત્રણ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે, જેમને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ ઘટના હિંડોલી વિસ્તારમાં પસાર થતા નેશનલ હાઈવે બાવન પર બની હતી. ડમ્પરે ઇકો કારને ટક્કર મારી હતી, જેમાં છ લોકોના મોત થયા હતા. અહેવાલો અનુસાર આ ઘટના હિંડોલી નજીક લગધરિયા ભેરુ પુલિયા પાસે બની હતી. ખાટુશ્યામ જઈ રહેલા શ્રદ્ધાળુઓથી ભરેલી ઇકો કારને એક ઝડપી ડમ્પરે ટક્કર મારી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે ઇકો કારનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો અને આ અકસ્માતમાં છ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે અન્ય ત્રણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જેમને સારવાર માટે બુંદી જિલ્લા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.